હવે એ ચાર્ટ ને ટ્રી બે બનાવ્યું છે, એમાં આપણને પેલી સિસ્ટમ આવે છે, એને કહેવાય Recruitment Calendar. શું કહેવાય? એમાં જે ઘટતા લોકો છે ને એનું કંઈક આવી રીતના લિસ્ટ બનશે. શું બનશે? ઘટતા લોકોનું લિસ્ટ, એને શું કહેવાય? Recruitment Calendar. કે મારે ક્યારે કેટલા લોકો ભરવા પડશે અને ભરીશ એ આંબા પ્રમાણે, ચાર્ટ પ્રમાણે અથવા સ્ટ્રક્ચર પ્રમાણે. તો એના ડેઝિગ્નેશન શું હોય છે, લોકેશન શું હોય છે, કેટલા ભરવા પડશે. ધારો કે ટેલી સેલ્સ છે તો 3 બહેનોની જરૂર પડશે, ફિલ્ડ સેલ્સ છે તો 2 ફિલ્ડ સેલ્સ એક્ઝિક્યુટિવ જોશે, એક સૌરાષ્ટ્ર કચ્છ માટે ને એક અમદાવાદ માટે, આ દાખલા તરીકે કહું છું. તો એ રીતના એના સંખ્યા આવી જશે 1, 2, 3. એ રીતના એના ડિપાર્ટમેન્ટના નામ લખવાનું છે અને એમાં ઈ ડિપાર્ટમેન્ટમાં રિક્વેસ્ટ બાય, એટલે આ કાયમી પ્રોસેસ છે. એટલે તમારે જ્યારે એના ડિપાર્ટમેન્ટમાંથી છોડીને જાય ત્યારે એ જ માણસ કહે છે કે આ આપણો હોય ગયો તો લાવો, અથવા નવું એક્સપાન્શન કરવું છે તો લાવો. એટલે રિક્વેસ્ટ બાય જે વ્યક્તિ આપે એનું નામ આવશે, બરાબર છે. અને એના માટે ઇન્ટરવ્યુ પ્રોસેસ ચાલુ જ કરી દેવાની છે. તો કેટલા લોકોના ઇન્ટરવ્યુ થયા એ કાયમી માટે અપડેટ કરતું રહેવાનું થાય, બરાબર છે. અને પ્રોબેબલ ડેટ ઓફ ક્લોઝર, જ્યારે પોસ્ટ લોન્ચ કરી એની ડેટ આવશે કે સ્ટોર એક્ઝિક્યુટિવ જોશે ક્યારે નક્કી કરી દો કે ભાઈ 4 માર્ચે, તો ક્યાં સુધીમાં ભરતું, તો તમે 1 જુલાઈ સુધીમાં આપણે સ્ટોર એક્ઝિક્યુટિવ જોશે, જોશે ને જોશે, બરાબર છે. તો અહીંયા ડેટ ઓફ ક્લોઝર છે અને ડેટ ઓફ ઓપનિંગ છે પોસ્ટ, બરાબર છે. હવે.